હેલો મિત્રો, સ્વાગત છે આપનું Mini Dwarka PipavavDhamમાં. બધા મિત્રોને જય સિયારામ. આજે જવાનું છે મઢે નીપ અને ત્યાંથી જવાનું છે કોટડા. તો જોડાયેલા રેજો બ્લોગમાં. આપણે ચામુંડમાના દર્શન કરવાના છે.
હાલો હાલો,
જયસુખભાઈ તાળું મારી દીધો છે અને જયસુખભાઈ છે મેજિકના ડ્રાઈવર. મેજિક જયસુખ હાંકવાનો છે અત્યારે.
બેહવાનો છે કનેક્ટરમાં.
જયસુખ, આપણે નીકળી ગયા.
નીકળી ગયા, નીકળી ગયા.
કોને ખબર એમાં
હવે પેટ્રોલ પંપ ડીઝલ નાખવું
પછી.
ગાડી વટી ગાડી વટી.
તો અત્યારે દાંતડી આવી ગયા છે.
ફાઇનલી અમે આવી ડીઝલ નાખ ફૂટી ગયું.
ફૂટી ગયો.
સાદું નાખું ખાલી થોડું ઉગી જાય પાછું એટલું.
કેટલું? હજાર બે હજાર
ત્યાં ગજાનું નાખી તો ફૂલ તો થઈ જાય. બેન નથી થતી મેજિક.
ચાલુ થઈ જાય.
ચાલો થાય, ધક્કો મારવો વળી એવું લાગે છે.
થઈ ગઈ ચાલુ.
ચાલો થઈ ગઈ યા. હું તો પેલા ભાઈ ઉભા રહ્યા, કેમ ભાઈ જગ્યા છે તો ઉભા રહ્યા.
સિયા
મોટી ગાડી વગેરે જગ્યા ફોટો મારવો નથી ક્યારેક.
સિયા અ સિયા, તારે અહીંયા આવું? હે, અહીંયા આવું તારે?
શિયા, હે શિયા, કઈ બાજુ જાવ? જય જય કરવા જાવ?
હા,
હે, જય જય કરવા જાવ કે
એમ નહીં, આમ જવાનું છે.
આપણે આમ જવાનું છે? આમ કે આમ જવું?
આમાં મજા આવે તને? મજા આવે? રોજ આવે?
બધા આવે ને
તમારા કાકાની ગાડીમાં જવું આપણે? એમાં જવું?
એમાં એસી કરે, એસી એમાં કહેતો
એમાં નથી મજા આવતી. એમાં નથી મજા આવતી ને? આમાં નથી મજા આવતી.
આમાં મજા આવે. આમ જો સાઈડ કાપી, આમ જો, જો સાઈડ કાપી લીધા, આમ જો, જો સાઈડ કાપી લીધી, જો મોટર આવે, આમ જો આવે આવે ને મોટર જો ગઈ.
મોટર આવે તો આવે. તમારા કાકાની છે કે? હે, કોની છે?
આપણે હમણાં થારમાં જવાનું છે, થારમાં.
ફાઇનલ હવે સોડા પીવા ઊભા છીએ. મહુવા આવી ગયા છે.
વરિયાળી, વરિયાળી થોડા, વરિયાળી શિયાળ, શિયાળ વરિયાળી થોડા, વરિયાળી કોલા પીવી, કોલા કોલા પી.
વરિયાળી સોડા પીવાનું છે. તારે કઈ પીવાનું છે? તારે કઈ સોડા પીવાનું છે? છે?
હાલો ભાઈ, તમારે જે પીવાની હોય.
નહીં, સિંગ
હું પીવાનું છે? શું? સિંગ કોલા. તારે સિયા સિંગ કોલા.
સિંગ કોલા, સિંગ કોલા. આપણે સિંગ કોલા આપી દીધો. બોલ તો ખરી.
તારે તારે હું પીવાનું?
સિંગ કોલા શું પીવાનું છે?
સિંગ કોલા.
સિંગ કોલા ક્યાં?
તારે શું પીવાનું છે?
શું પીવાનું છે?
સિંગ કોલા.
સિંગ કોલા પીવી કે? કોલા બધાને કઈ કીધી સોડા?
ઈ બધાની સિંગ કોલા છે. એ હમણાં અત્યારે તો આવ્યા પછી તમારે
તો અમે નીપ પોગી ગયા છીએ અને મઢે દર્શન કરી લીધા છે. હવે અહીંયા મોટીના ઘરે ખોટી થયા છે અને જયસુખભાઈને કાયતરા આંબે છે.
ઉત્સાહ છે બહુ બહુ બધા કાતરા છે. હમ કહો.
ખાટો છે, એ ન ખવાય.
હમ બહુ ખાતો છે.
કેવો છે?
ખાતો ખાતો.
આપો સિયાને આપો.
હા યાર, ખાતો આમ કહેતો. હમ બહુ ખાતો છે. ભાગો ભાગો.
ખાટો છે, કેવો છે?
ખાતો બોલ તો, બોલ તો ગોગુ.
પડી ગયો. હાલો બીજો આમ બીજો.
પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું. પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. પાંદડું પાનેરા શેર જાય રે પરદેશી લાલ
શું કરો કાકા?
કેમેરા તો
પાંદડું.
કેમેરો કેમ ઘરે કેમેરા વે ક્યાં કોઈ ગળે જ નહીં એમ ને તો
આવ
પાંદડું પાનેરાના ડોલે માં ચામુંડમાં બોલે પરદેશી લાલ
એવું તો તો તમારે ઘરે કોઈ ગળે જ નહીં. વાહ, તો તો તમારા ઘરે કોઈક શીખલી ફિરકો છે ખબર પડી જાય એવું ને તો.
આવ.
જોરદાર, કાંઈ ઘટે નહીં.
પાંદડું ઉડી.
જો મને આ ગાડી આપે તો આ ગાડી આખો આવ્યા. મારે આખો એટલે આવી ફોર વ્હીલ થોડી આનથી આરે આમ જોરી આમ કાક કરતી. પૈસા કોણ દે? હું દઈ દે. કેટલા રૂપિયા?
મહિન્દ્રા થાર.
હા.
ફાઇનલી ગાઈસ અમે આવી ગયા કોટડા. હાલ્યા જઈશી અંદર. આઘું તો બહુ છે પણ ભૂખે લાગી છે હવે. કેટલે કઈએ પૂગ્યા?
કેટલા વાગ્યા? કેટલા?
એટલે ત્રણ ને છવ્વીસ થઈ ગઈ.
કાંઈ દેખાણો નહીં ઘડિયાળ.
કાંઈ દેખાણ ને ત્રણ ને છવ્વીસ થઈ ગઈ.
ભૂખ લાગી.
ભૂખ લાગી આમ ભૂંગરા બટાટા બધા કીધું એટલે હાલો પેલા ખાઈ લઈએ પછી દર્શન કરી તો કોઈ માન્યું નહીં. પહોંચી ગયા હવે ખાવા પહોંચી ગયા.
કેમ થાય?
ભૂખ જીતી ગઈ, ભૂખ જીતી ગઈ.
હે ભોજ ના લઈ
વજ ના લઈ. હાલો ભાઈ, કોટલામાં બધા બ્લોગર જ આવે, બધા બ્લોગર જ છે.
બ્લોગ છે આપણે.
કોટલામાં જાજા બ્લોગર છે.
તારે શું લેવાનું છે એ કે પેલા?
મારે તો કાંઈ પણ લેવાનું નથી, મારે તો દર્શન કરવાના છે. તમારે શું લેવાનું?
મારે સી હાટું ઢીંગલી લેવાની છે.
ફરી ઢીંગલી
ઢીંગલી લેવાની છે તો આવી
દીકી અઘોરી અમે તો છે તો ગોતી આગળ.
આવી ઢીંગલી લેવાની છે શિયાળું.
હા
આવી ઢીંગલી લેવાની છે.
એવી નથી રમકડા
હા, રમકડાની. કોટડા પહોંચી ગયા અને દર્શન કરી લીધા છે. જયસુખભાઈ, શું કેવું?
દર્શન તો થઈ ગયા, બધી બાજુ થઈ ગયા. અડધા બાકી છે દર્શન કરવાના, એટલે આવે બધા. ફાઇનલી દર્શન થઈ ગયા.
દર્શન કરી લીધા છે અમે. અત્યારે ત્યાં છે કોટડા. સિયાબેન, તમે દર્શન કર્યા?
હા, જય જય કરી લીધું. જય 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 કર્યું.
સાઈન લો કર્યો? ક્યાં સાઈન લો કર્યો?
હમ
ક્યાં છે સાઈન લો? ક્યાં છે?
હમ
હે.
પાછા સામે બતાવો.
અડન સન ફોટો વ્લોગ ઉતારે.
હા, હવે ઢાર છે, હવે દડી નથી થાય.
હાલો તો બોલો દઈ છે ભાઈ.
ફાઇનલી અમે નીકળી ગયા દર્શન કરીને. હવે ઢાર છે, ઢારમાં દડી નવી હતી તો સારું. કેવો ઢાર છે તો ધીમું ધીમું હાલ ખરીદી કરે તો બધા આપણે.
તો સિયાબેન ને હેલા જાય છે.
આગળ ફોન પડતો પડતો રહી ગયો, હા ચડી ગયો આગળ. એ જો તો વ્લોગમાં આવશે, ફોન પડતો પડતો રહી ગયો હતો ને આમ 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 બેઠો પડતો પડતો અહીંયા આવીને ઊભો રહી ગયો, હાથમાં આવી ગયો. નકર તો આવી બેઠો કાટલા ડોકા થઈ જતા આઈફોન ના. પણ નો તૂટે, આપણે આપણે બરસ આવવાનું છે ને એટલે નો તૂટાય થાય.
આપણો હોય ક્યાંય ન જાય.
આપણું તો કઈ ન જાય.
આને છે ને કોઈ દી ફોટો પાડતો હારો નથી આવડતો.
એ ફોટો પડ્યો પણ હું એ બધું અંધારું થઈ ગયું આમ.
ફોટો તો અમે અત્યારે
હા, એ બાજુ કાંઈક લોસ છે, મેજિકમાં જવું છે કાંઈક, મેજિકમાં કાંઈક શું છે
શું લેવા જતો
શિયાળો જ છે તો મોટર નો શિયાળો થઈ ગયો તો આ પંખા જ નીકળ્યા ચડ્યા તો દીકરા કેટલા પંખા છે ફરતો છે દરિયા તો કોઈક આટા મારે આમ જો ક્યાં બાજુ છે કાંટા મારે, ઝૂમ કરો તો એટલું જ.
એટલે જ થાય.
ફાઇનલી અમે નીકળી ગયા ઠાઠે ટીંગાતા ટીંગાતા હવે ઘરે મૂકવાના જઈએ અમે. જો બંધ થઈ ગઈ, ધક્કો મારવો ન પડે તો સારું. ધક્કો મારવો પડશે કે
હવે નવ વાગે ગવારનું શાક બની ગયું. વાડિયાથી ફોન આવ્યો.
ફોન આવ્યો હતો, રોટલા થઈ ગયા કા?
હા,
સારું સારું, ઘરે આડી નીકળી જાય. છોડા લેવા ગયા છે, છોડા પીને નીકળી જાય. એટલે ફાઇનલી અમે આવી ગયા સહયોગ પનીર સહયોગ પૈસા લેવા.
મારે ચોકલેટ પૂરી થઈ ગઈ.
ચોકલેટ પૂરી થઈ ગઈ છે ને, પૂરી થઈ જાય, નકરી અમે થાકી ગયા હતા, ખાઈને પૂરી જ જવું. આજ તો
સહીઓ ખાવા જવું સ્પેશિયલ, સહીઓ ખાવું ઈ.
ખાવું તો સારું, નબળું થોડું ખવાય. હા, અમારા ગામના થોડા છે ચાર પાંચ જણા અહીંયા આવેલા, સહયોગ કાંઈક લેવા આવેલા હતા, પણ હું લેવા ખબર નથી, કાંઈક આવ્યા હતા લેવા,
અમે આવ્યા હતા નાસ્તો લેવા.
નાસ્તો કરવા.
તું શું લેવા આવ્યો?
સહયોગ સ્પેશિયલ.